સાકળચંદ પટેલ યુનિવર્સિટીમાં ઓગણએંસીમો સ્વતંત્રતા દિવસ ઉત્સાહપૂર્વક ઉજવાયો. વિસનગર. દેશભક્તિના ઉમંગ અને ગૌરવના માહોલ વચ્ચે સાકળચંદ પટેલ યુનિવર્સિટીમાં ઓગણએંસીમો સ્વતંત્રતા દિવસ હર્ષોલ્લાસપૂર્વક ઉજવાયો હતો. સમગ્ર યુનિવર્સિટી પરિવાર તિરંગાને વંદન કરવા તથા દેશપ્રેમની લાગણીઓને ઉજાગર કરવા માટે એકત્ર થયો હતો. આ પ્રસંગે યુનિવર્સિટીના પ્રમુખ પ્રકાશભાઈ પટેલે ધ્વજવંદન કરી કાર્યક્રમની શરૂઆત કરી હતી. ત્યારબાદ પોતાના પ્રેરણાદાયી સંબોધનમાં તેમણે રાષ્ટ્રની એકતા, પ્રગતિ અને દેશપ્રેમના મૂલ્યો પર પ્રકાશ પાડ્યો. તેમણે જણાવ્યું કે આજનો દિવસ માત્ર ઉજવણીનો નથી, પરંતુ આપણી જવાબદારીઓને યાદ અપાવતો દિવસ છે. યુવાનોને તેમણે રાષ્ટ્રના વિકાસ માટે નિષ્ઠાપૂર્વક કાર્ય કરવાની પ્રેરણા આપી. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ, સ્ટાફ અને ફેકલ્ટી સભ્યો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. દેશભક્તિની ભાવનાઓને જીવંત કરતી વિવિધ સાંસ્કૃતિક રજૂઆતો, દેશપ્રેમભરી કવિતાઓ અને સંગીતના સ્વરો વડે વાતાવરણ દેશપ્રેમથી ઝળહળી ઉઠ્યું હતું. એનએસએસ યુનિટ તથા યુનિવર્સિટી યુથ ક્લબના સ્વયંસેવકોએ કાર્યક્રમને સફળ બનાવવા માટે સક્રિય સહકાર આપ્યો હતો. વિશ્વવિદ્યાલયના પરિસરમાં હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તિરંગા ફરકાવવાની અનોખી ઝલક જોવા મળી હતી. આ અવસર પર સમગ્ર પરિસર દેશપ્રેમના રંગોમાં રંગાઈ ગયો હતો. પ્રેસિડેન્ટ શ્રીની આગેવાની હેઠળ યુનિવર્સિટીના તમામ વિભાગોએ રાષ્ટ્રપ્રેમની ભાવનાને ઉજાગર કરતા કાર્યક્રમોનું આયોજન કરી વિદ્યાર્થીઓમાં નવા ઉલ્લાસનો સંચાર કર્યો હતો. સમગ્ર કાર્યક્રમની સફળતા માટે એનએસએસ પ્રોગ્રામ ઓફિસર, યુથ ક્લબના એડવાઇઝર્સ તથા ફેકલ્ટી સભ્યોના પ્રયત્નો પ્રશંસનીય રહ્યા હતા. આવી ઉજવણીઓથી વિદ્યાર્થીઓમાં દેશપ્રેમ સાથે સામાજિક જવાબદારીની ભાવનાઓ પણ વિકસે છે. સાકળચંદ પટેલ યુનિવર્સિટીએ આ વર્ષે પણ સ્વતંત્રતા દિવસની ઉજવણીને સંસ્મરણીય બનાવી હતી. Bureau chief Chetan Patel, Mehsana, M G live news.